પડકા રખડતા હોય, ડેંડા રખડતા હોય, વીસી રખડતા હોય, ખાન ખજૂરા રખડતા હોય. મિત્ર, આ ખેડૂત મિત્ર કેટલી મહેનત કરીને આટલો ઉગાડે. તમને એમ થતું હોય ના ના આટલી મહેનત નહીં, તો એકવાર આ મહેનત કરવા આવો, ભાવ નથી ચડાવતા. મિત્ર, આ કપાનો ભાવ 1300 રૂપિયા હોય તો આ ખાતરના કાંઈ ન વધે ને દવાના કાંઈ ન વધે ને આ બી વાયુ હોય એને કાંઈ ન વધે. 1300 રૂપિયા શું ખેડૂત મિત્રોને વધે? આમણાં આ નકરા હાથિયું લઈને આ ખેડૂત મિત્રો જો બદલા ને તો મિત્રો આ ઈમણામ ઘરે રાખશે ને તો ભૂખ્યા બધા મરશે. બાજરો ને ઘઉં વગર તો કાંઈ કોઈને હાલવાનું નથી, તેલ વગર ન હાલે. તો આ ખેડૂત મિત્રો ઉપર તો બધા જીવે. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવા Vlog માં તમારું સ્વાગત છે. મિત્રો, આજ ખેડૂત વિશે થોડીક કપા વિશે માહિતી આપી તો વિડીયોમાં એન્ડ લગન બનાવી છું. મિત્રો, આ કપાનો ભાવ ચડ્યો નહીં, આ રિચાર્જનો ભાવ ચડી ગયો છે. મિત્રો, આપણે એનું આંદોલન કરવી તોય એનો ભાવ કાંઈ ઉતરે એવો નથી. અને આપણે આ ખેડૂત મિત્રોનો કપાનો થોડોક ભાવ ચડ્યો કે આંદોલન થવા માટે, જરીક અમથો ભાવ ચડે કાંઈ આંદોલન થાય તો આપણે આમાં શું વધે? મિત્રો, આપણે આ કપા 1300 રૂપિયાનો ઓણ જાતો હતો, 2000 કપાનો ભાવ ન આપે ને કાં લગન ખેડૂત મિત્રોને કપા દેવાનો થતો જ નથી. મિત્ર, આમનામ દીશું ને તો ભાવ ઘટાડતા જ જશે, ઘટાડતા જશે, ખેડૂત મિત્રોને કાંઈ વધતું નથી. એના કરતાં આપણે અમે બધા સમજીને 2000 ભાવ થાય ક્યારે જ બધાને દેવાનો. જો આ મિત્ર આપણો કપા છે, જો જોરદાર છે, પણ ભાવ આવતો નથી. આપણે મિત્ર, આ કપાનો ભાવ 1300 રૂપિયા હોય તો આ ખાતરના કાંઈ ન વધે ને દવાના કાંઈ ન વધે ને આ બી વાયુ હોય એને કાંઈ ન વધે. 1300 રૂપિયા શું ખેડૂત મિત્રોને વધે? આમણાં આ નકરા હાથિયું લઈને ઘરે લગાવો હોવો અમે. એના કરતાં મિત્ર 2000 રૂપિયા ભાવ થાય કાં લગન કપા દેવાનું નથી થતું. કપામાં જ થાય, તેલ કપામાં જ થાય, ઘણી વસ્તુ આ કપામાં જ થાય તો એનો ભાવ નથી ચડતો. અને જરીક આમ તો બીજાને તો તરત ભાવ ચડાવે, તરત ભાવ ચડાવી દે. અને આપણે ખેડૂત મિત્રોનો ભાવ ગમે એટલું આંદોલન કરો તોય નથી ચડતો. આનો કંઈક ઉપાય કરો, નગર મિત્ર આમણાં ખેડૂત મિત્રો મરી જશે અડધા ખેડૂત મિત્રો. બીજા આપણે મહેનત કરવી ને આ ફળ તો બીજા ખાય. મિત્રો, આનો ભાવ નથી ચડતો. અમારું વસ્તુ બધું છે એનો ભાવ નથી ચડતો. હમણાં બીજાનું કાંઈક વસ્તુ હોય એ ભાવ ચડાવે, તરત એનો ભાવ ચડી જાય. તો મિત્રો, આમ નો ખેડૂત મિત્રોનું કરો, એના કરતાં હાલ તો એમ હાલવા દો. અને ખેડૂત મિત્રો ભાવ કે એટલો ભાવ રખાય. ગમે એમ બાજરો છે, ઘઉં છે, ગમે એ વસ્તુમાં ખેડૂત મિત્રો કે એટલો ભાવ છે તો એટલો ભાવ રાખવાનો. નકર આ ખેડૂત મિત્રો જો બદલા ને તો મિત્રો આ ઈમણામ ઘરે રાખશે ને તો ભૂખ્યા બધા મરશે. બાજરો ને ઘઉં વગર તો કાંઈ કોઈને હાલવાનું નથી, તેલ વગર ન હાલે. તો આ ખેડૂત મિત્રો ઉપર તો બધા જીવે, ખેડૂત મિત્રો ઉપર જ બધું અત્યારે અત્યાચાર કરવો. ખેડૂત મિત્રો, આપણે આમાં પાણી વાળવી, દવા છાંટવી, ખાતર લાગી, બધી વસ્તુ લાખવી અને પછી લાઇટે એમ ઝટકા નકરી મારે. આમાં ખેડૂત મિત્ર નકરું વાળ વાળ જ કરવાનું. રાતે લાઇટ આવી હોય તો તમને ખબર છે, બત્તી ન હોય તો ઈમણામાં પાણી વાળતા હોય, બધું ઈમણામાં અંધારા રખડતા હોય તો તમને ખબર, એરું રખડતા હોય, પડકા રખડતા હોય, ડેંડા રખડતા હોય, વીસી રખડતા હોય, ખાન ખજૂરા રખડતા હોય. મિત્ર, આ ખેડૂત મિત્ર કેટલી મહેનત કરીને આટલો ઉગાડે. તમને એમ થતું હોય ના ના આટલી મહેનત નહીં, તો એકવાર આ મહેનત કરવા આવો, ભાવ નથી ચડાવતા ને એ ખેડૂત મિત્ર એને કહું છું હું, ભાવ નથી ચડાવતા અને આપણે આંદોલન કર્યું તો ભાવ નથી ચડાવતા, એને એટલું કહું છું. એ મિત્ર અહીંયા એકવાર કામ કરવા આવે, રાતે પાણી વાળું અને આ તડકો હોય તો એ નીંદવાનું, દવા છાંટવાની, ખાતર નાખવાનું. તો એકવાર અહીંયા આવો તો તમને ખબર પડે, ના ના આનો ભાવ ચડાવે ન ચડાવે. તમારા ના સાયા બેઠ બેઠા એમ કહેવાનું, ના એટલો ભાવ નથી દેવો. મિત્ર, આ એકવાર કામ કરવા આવો તમે ખેડૂત મિત્રો, તો તમને ખબર પડે આનો ભાવ કેટલો દેવાય. તોય 1300 રૂપિયા. અને તમારા ના સાયા બેઠા બેઠા પાથરા ના અમારા દાના 2000, આના 500 રૂપિયા. તમે માંગો એટલા ખેડૂત મિત્રો દે. અને ખેડૂત મિત્રો શ્રી કિમ કે કપાના એટલા ભાવ ચડાવો તોય નહીં એટલો ચડાવવાનો. અને મિત્ર, આ બધા ખેડૂત મિત્રો પાસે વિડીયો શેર કરો એટલે આપણો કાંઈક ઉપાય થાય અને કાંઈક આનો ઈલાજ કરે. મિત્રો, આ બધા ખેડૂત મિત્રો પાસે વિડીયો પૂગવો પડે, એના કરતાં આપણે ભાવ સડે ત્યારે જ કપા દેવાનો. 2000 ભાવ થાય ક્યાં લગન કપા નહીં દેવાનો મિત્ર. અને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે મને ખબર પડે ના ના કેટલા ખેડૂતને આ વિડીયો ગમ્યો. અને મિત્ર, આ એટલો શેર કરો, એટલો શેર કરો, નરેન્દ્ર મોદી પાસે વિડીયો પૂગવો પડે એટલે આપણો કાંઈક ઉપાય કરે ને અને આપણો કાંઈક ભાવ આવે. મિત્ર, હમણાં આ ખેડૂત મિત્ર, આમાં ખેડૂત મિત્રો મરી જાય છે હડતા અને તોય ભાવ નથી ચડતો. અને મિત્ર, તમે આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવાના વિડીયો જોવા મળશે.